તે જોઈ લઈએ. આગામી દિવસોમાં 12,000 પોલીસ કર્મચારીઓની ભરતી કરવામાં આવશે. જી હા, આ મહત્વપૂર્ણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્યનું ગૃહ વિભાગ કરશે 12,000 પોલીસ કર્મીની ભરતી. ગૃહ વિભાગે હાઈકોર્ટમાં રજૂ કર્યું છે સોગંદનામું. 3 સપ્તાહ બાદ હાથ ધરાશે સુનાવણી. પોલીસ ભરતી અંગે હાઈકોર્ટે સુઓ મોટો લીધી છે અને હાલ તો આ વિગતો આપવામાં આવી છે. રાજ્યનું ગૃહ વિભાગ 12,000 પોલીસ કર્મીની ભરતી કરશે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ગૌરવ, હાઈકોર્ટે સુઓ મોટું લીધી અને તે બાદ આ મોટી ઇન્ફોર્મેશન, મોટી માહિતી સામે આવી રહી છે કે રાજ્યનું ગૃહ વિભાગ 12,000 પોલીસ કર્મીની ભરતી કરવા જઈ રહ્યો છે. શું કઈ વિગતો ગૌરવ?
નિધિ, રાજ્યના પોલીસ વિભાગમાં જે ખાલી જગ્યા છે તે અંતર્ગત હાઈકોર્ટે સુમોટો લીધી હતી અને રાજ્યના ગૃહ વિભાગે નોટિસ પાઠવીને જવાબ રજૂ કરવા માટે કહ્યું હતું. જે સંદર્ભે ગૃહ વિભાગ દ્વારા આજે એક એફિડેવિટ સીલબંધ કવરમાં રજૂ કરવામાં આવ્યું છે, જેમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે તેઓ આગામી દિવસોમાં 12,000 પોલીસ કર્મીઓની ભરતી કરશે. એટલે જે ખાલી જગ્યાઓ પોલીસમાં છે તેને પૂર્તતા કરવાની વાત એફિડેવિટમાં ગૃહ વિભાગે કરી છે અને આગામી 3 સપ્તાહમાં આ અંગેની સુનાવણી હાથ ધરાનાર છે. જી.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો 3 સપ્તાહ બાદ હાથ ધરાશે સુનાવણી. જો કે જે વિગતો સામે આવી છે તે તમામ પોલીસમાં કર્મચારી તરીકે સપનું જોતા એ તમામ ઉમેદવારો માટે મોટા સમાચાર છે. આગામી દિવસોમાં રાજ્ય સરકાર 12,000 પોલીસ કર્મીઓની ભરતી કરશે.